147મી રથયાત્રાના 15 દિવસ પહેલા આજે jalyatra યોજાઈ હતી. તો સાબરમતી નદીના ભૂદરના આરે પરંપરાગત રીતે જળયાત્રાની પૂજા વિધિ કરવામાં આવી હતી. તો રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harshsanghavi, પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitinpatel, મેયર પ્રતિભા જૈન તેમજ jaggannath મંદિરના મહંત dilipdasjimaharaj તેમજ jaggannath મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા તેમજ સંતો મહંતોની હાજરીમાં ઐતિહાસિક રથયાત્રાની પૂર્વે jalyatra યોજાઈ હતી, જેમાં 600 ધ્વજ પતાકા સાથે સાબરમતી નદીના આરે ગંગા પૂજન શરૂ કરી દેવામાં આવ્યું હતું. જે બાદ dilipdasjimaharaj, harshsanghavi, nitinpatel તેમના પત્ની સાથે સાબરમતી નદીની આરતી ઉતારી અને 108 કળશમાં જળ ભરી મંદિરમાં જ મહાજલાભિષેક કરવામાં આવશે. તો આ ગંગા પૂજનમાં ગૃહ રાજ્યમંત્રી harshsanghavi પણ હાજર રહ્યા હતા, સાથે જ nitinpatel અને પ્રદીપસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. તો ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં સાધુ સંતો પણ જોડાયા હતા. તો 14 ગજરાજ, 108 પારંપરિક કળશ, 1008 મહિલાઓ અને 10થી વધારે ભજન મંડળીઓ આ જળયાત્રામાં જોડાયા હતા. તો 501 ભક્તો વિવિધ રંગોના ધ્વજ ઝંડીઓ સાથે, 51 ભક્તો ચાંદીની છડી, ચંવર, છત્ર સાથે યાત્રામાં જોડાયા હતા અને 10 જેટલી કાવડમાં ભગવાન માટે પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. તો ભગવાન જગન્નાથજી આ jalyatra પછી ગંગા પૂજન બાદ ગણેશજીના રૂપમાં દર્શન આપતા હોય છે. તો આ ગંગા પૂજન બાદ હવે બપોર પછી ભગવાન પોતાના મોસાળ saraspur જશે અને saraspur ખાતે ભગવાનના મોસાળવાસીઓ તેમનું સ્વાગત કરશે.